અમરોલીમાં કોલેજ બહાર અસામાજિક તત્વોની દાદાગીરી સીસીટીવીમાં વિડીયો વાયરલ થયો પ્રાપ્ત વિગતો અનુસાર અમરોલી કોલેજ બહાર વિદ્યાર્થીઓ શાંતિથી ઊભા હતા તે સમયે એક બાઇક પર બે યુવક ધસી આવ્યા હતા આવા સામાજિક તત્વો પૈકી એકના હાથમાં પોલીસ જેવો દેખાતો ડંડો હતો કંઈ પણ સમજ્યા કે વિચાર્યા વિના આ શખ્સોએ કોલેજ બહાર બેસેલા વિદ્યાર્થીઓ પર દાદાગીરી શરૂ કરી દીધી હતી હાથમાં દંડો લઈને આવેલા યુવકે ત્યાં ઉભેલા બે નિર્દોષ વિદ્યાર્થીઓને તમાચા મારી દીધા હતા એટલું જ નહીં રફ જમાવવાના નશામાં હોય તેમ એક વિદ્યાર્થીની તો બોચી પકડીને નીચે ફેંકી દીધો હતો બાઇક પર બેસેલા વિદ્યાર્થીઓને પણ ડરાવી ધમકાવીને ભયનો માહોલ સર્જ્યો હતો વિડીયો વાયરલ થતા જ અમરોલી પોલીસ તરત હરકતમાં આવી પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે તપાસ શરૂ કરી અને ગણતરીની કલાકોમાં જ પોલીસ જેવો દંડો રાખીને ફરતા અને દાદાગીરી કરતા મુખ્ય આરોપીને ઝડપી લેવાયો હતો કાયદાનો પાઠ ભણાવતા પોલીસે કડક કાર્યવાહી કરી જેના પગલે આરોપીએ જાહેરમાં પોતાના બંને કાન પકડીને માફી માંગી તેણે કબૂલાત કરી હતી કે તેની ભૂલ થઈ ગઈ છે અને ભવિષ્યમાં આવી હરકત ક્યારેય નહીં કરે આજના રોજ જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો અમરોલી જેલ જેલ કોલેજનો ત્યાં અંરોળી કોલેજનો જ્યાં હું મારી સ્પ્લેન્ડર બાઇક લઈને ગયેલો હાથમાં પાઇપ ચેન સપાટા નાખવા તે અને મારી સાથે અભ્યાસ કરતાં વિદ્યાર્થી સાથે ઝઘડો થયેલો તે બાબતે હું માફી માંગુ છું અને આજ પછી આવું ક્યારેય થશે નહીં અને કોઈએ કરવું નહીં